I know it's bad, but I can't.
Hello friends, મારી Man Pasand Rasoi ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચુરમાના લાડુ બનાવીશું. ગણેશ ચતુર્થી આવી રહી છે તો આપણે ગણપતિ દાદા માટે પ્રસાદ બનાવીશું. તો એના માટે આપણે ગોળ છે, પછી ડ્રાયફ્રૂટ ક્રશ કરેલા છે, ઇલાયચી પાવડર છે, ઘી અને જે લાડવાનો પાવડર આવે છે કરકરું આપણે ઘઉંના લોટનો એ લઈશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી લઈએ. એક વાસણ લઈ લઈશું, એમાં આપણે આ લોટ એક બાઉલ જેટલો લોટ છે નાખી દઈશું અને આપણે એમાં મોણ નાખી દઈશું. તેલનું ઘીનું મોણ નાખી શકો તમે, આપણે તેલનું નાખ્યું છે. અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આમાં મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે આપણે. જો આવી રીતે એકદમ આમ ઢેફી વળે એવું આપણે મોણ નાખવાનું છે. હવે આપણે થોડું હનેવું પાણી લેવાનું છે. આપણે આમ અડીએ તો બળાય નહીં, દજાય નહીં એવું પાણી લેવાનું છે. એનાથી આપણે લોટ બાંધી દઈશું. જો આપણો આ લોટ બંધાઈ ગયો છે. હવે એમાંથી આપણે આટલા નાના નાના લુવા લઈ અને પછી આવી રીતે આપણે મુઠિયા બનાવી લેવાના છે. જો આપણા મુઠિયા બની ગયા છે, હવે આપણે એને તળી લઈશું. તેલ ગરમ કરવા પહેલાં મૂકી દીધું હતું. તો ચાલો આપણે જો એક પછી એક આપણે અંદર નાખી દઈશું અને ધીમા તાપે તળવાના છે, એટલે અંદરથી કાચા ના રહી જાય. જો આપણે વધારે હાઈ ફ્લેમ રાખીશું તો ઉપરથી એકદમ કડક થઈ જશે અને અંદરથી કાચા રહી જશે, એટલે એકદમ ધીમા ગેસે આપણે એને તળવાના છે. જો આપણા મુઠિયા તળાતા આપણને 6 થી 7 મિનિટ લાગી છે અને સરસ મજાના ગોલ્ડન રેડ કલર જેવા થોડા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે એને આ સ્ટેજ ઉપર આપણે નીચે ઉતારી લઈશું બધા. જો આપણે આને ગરમમાં ને ગરમમાં આપણે દસ્તા વડે ભાગી લઈશું, એટલે જલ્દી ઠંડા થઈ જશે. અને પછી ઠંડા થાય એટલે આપણે મિક્સરમાં એને ક્રશ કરી લઈશું. તો આપણે એને થોડા ઠંડા થવા દઈશું. જો આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે, હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એમાં નાખીને આપણે એને ક્રશ કરી લઈશું. જો આપણે ક્રશ થઈ ગયું છે, આવી રીતે બધા મુઠિયા ક્રશ કરી લઈશું. જો બધા જ મુઠિયા ક્રશ કરી લીધા છે આપણે અને એમાંથી ચૂરમો બની ગયું છે. હવે આપણે ગોળનો પાયો કરીશું અને પછી એમાં નાખી દઈશું. હવે એમાં ઘી લઈ લઈશું આપણે અને ઘીને થોડું મેલ્ટ થવા દઈશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં ગોળ નાખી દઈશું. તમે આ ચૂરમાના લાડુ બનાવ્યા છે એ તમે ખાંડમાં પણ બનાવી શકો છો, પણ આપણે અત્યારે ગોળના બનાવી રહ્યા છીએ. અને જો ખાંડમાં બનાવવા હોય તો આપણે ખાંડ એમાં ક્રશ કરીને આપણે નાખી દેવાની છે. અને આ ગોળ થોડોક ઢેફીવાળો હોય છે એટલે તે થોડોક મેલ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને હલાવવાનું છે.
જો આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે, હવે આપણે ચૂરમા ઉપર નાખી દઈશું. હવે આપણે ઇલાયચી પાવડર નાખીશું, જે મેં ખાંડની જોડે વાટીને લઈ લીધી છે. આમાં કાજુ, બદામ અને દ્રાક્ષ છે, એનો ભૂકો છે તે નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. આપણે આ ગોળનું મિશ્રણ મિક્સ થઈ ગયું છે અને પછી આમ જોઈ જવાનું કે આપણો લાડવો વળે છે કે નહીં. જો ના વળે તો આપણે એમાં થોડું ઘી નાખી શકીએ છીએ. આપણો વળે છે તો આપણે ચલો બધા લાડુ આપણે આવી રીતે વાળી લઈશું. જો મિત્રો, આપણા ગોળ ચૂરમાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. એના ઉપર આપણે ખસખસ નાખીને આપણે ગાર્નિશ કરી દઈશું આવી રીતે. નાખવી હોય તો નખાય, નહીં તો ઓપ્શનલ છે. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
I know it's bad, but I can't help myself when I feel sad.